જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું પાપડી મુઠીયાનું શાક. પાપડીનું શાક તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આપણે અલગ રીતના બનાવ્યું છે, જેમાં આપણે મુઠિયા બનાવ્યા છે. ખાવાની બહુ જ મજા આવશે, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ.
તો પાપડી મુઠીયાનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ પાપડી લીધી છે અને એને આ રીતના આપણે ફોલી અને સાફ કરી લીધી છે. જો વધારે દાણાવાળી હોય તેને દાણા કાઢી નાખવાના અને બાકી આ રીતના આપણે સરસ એને વીણી લેવાની અને ધોઈ અને મેં વીણીને તૈયાર કરેલી છે. તો હવે આપણે એને બાફવાની છે.
બાફવા માટે આપણે આવું પેન લેશું અને એની અંદર એક પાવડા જેટલું આપણે તેલ નાખી દઈશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી મીઠું નાખી દઈશું. હવે હળદર અને મીઠું આપણે સરસ રીતે મિક્સ કરી અને હલાવી લેશું. તો હવે આપણે ગેસ ધીમો કરી અંદર બે ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. આ પાણીને આપણે ઉકળવા દઈશું. પાણી આપણું સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે એની અંદર જે આ પાપડી છે એ બધી નાખી દઈશું અને આપણે ઢાંકી અને દસ મિનિટ માટે બફાવા દઈશું, એટલે સરસ બફાઈ જશે અને કલર પણ સરસ આવી જશે. જો તમે કુકરમાં બાફો ને તો પણ ચાલશે. કુકરમાં બાફો તો એટલું બધું પાણી નહીં નાખવાનું અને એક ગ્લાસ પાણી નાખીને ત્રણ સીટી પાડી દેશો એટલે તમારી આ જે પાપડી છે એ બફાઈ જશે. તો આપણે તપેલીમાં બાફવાની છે એટલે મેં બે ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તો આપણી પાપડી બફાય ને ત્યાં સુધીમાં આપણે એના મુઠિયા બનાવી લઈએ. તો આપણે મેથી લીધી છે એક વાટકા જેટલી, જે મોટી આવે ને એ લીધી છે અને મેં ઝીણી સમારી લીધી છે અને આ રીતના. તો હવે આપણે એની અંદર ચણાનો લોટ નાખશું. તો આપણે ચણાનો લોટ લીધો છે, ઝીણો લેવાનો છે, દોઢ વાટકી જેટલો લેશો અને મેં ચાળીને તૈયાર રાખેલો છે. અડધી ચમચી મીઠું નાખશું, નાની અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી લાલ મરચું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું, અડધી ચમચી ખાંડ નાખશું, ચપટી જેટલી વરિયાળી નાખશું અને ચપટી જેટલા સફેદ તલ નાખશું, અડધા પાવડા જેટલું તેલ નાખશું, અડધી ચમચી જેટલો આપણે ખાવાનો સોડા નાખશું. હવે બધો મસાલો આપણે મિક્સ કરી લેશું. આપણો બધો મસાલો સરસ રીતે બધો મિક્સ થઈ ગયો છે. હવે આપણે થોડુંક પાણી નાખી અને એનો કડક લોટ બાંધી લઈશું. આ ચણાનો લોટ ચીકણો ને એટલે હાથમાં ચોટે, એટલે આ રીતના આપણે એને બધો કાઢી નાખ કાઢી અને આ લોટ બાંધી દેવાનો.
તો આપણો લોટ સરસ રીતના બંધાઈ ગયો છે.
હમ.
તો આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. આપણે આ લોટ બાંધવામાં બે થી ત્રણ ચમચી પાણીની જરૂર પડી. તો હવે આપણે હાથમાં ચોટે છે ને તો થોડુંક એક ચમચી જેટલું તેલ લઈ અને એને મોણ દઈ દઈશું એટલે હાથમાં ચોટતું બંધ થઈ જશે. અને આ મુઠિયા છે ને બહુ જ પોચા બનશે અને આપણે જે શાકમાં જ્યારે નાખશું ત્યારે ખાવાની પણ બહુ જ મજા આવશે. તમે એકવાર આ શાક બનાવીને જોશો ને તમને બીજી વાર બનાવવાનું મન થશે, એટલું સરસ બનીને શાક તૈયાર થશે. તો હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો આપણે એના મુઠિયા કરી લઈશું. આ રીતના આપણે પતલી સાઈડના બધા એના મુઠિયા બનાવીને તૈયાર કરવાના. જો તમારે ગોળ કરવા હોય ને તો ગોળ પણ થાય અને આ રીતના લાંબા કરો તો પણ ચાલે, પણ લાંબા કરશો ને તો આપણે પાપડી સાથે અંદર ભળી જાય એમ. એટલે આપણે આ રીતના બધા તૈયાર કરી લઈએ મુઠિયા બનાવીને.
થોડીક નાની નાની ગોટી કરો ને, કવડી મોટી છે.
તો આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. આપણે આ રીતના મુઠિયા બનાવી અને તૈયાર કરી લેવાના. તમે જોઈ શકો બધા એક સરખા પટલા પટલા બનાવી લીધા છે. તો હવે આ મુઠિયાને આપણે અત્યારે સાઈડ ઉપર મૂકી દઈશું. તો હવે આપણે એક મસાલો બનાવવાનો છે, તો તેની માટે આપણે ખાંડ લીધી છે અને એની અંદર આપણે એક ચમચી જેટલા સિંગદાણા નાખશું, એક ચમચી મગજતરીના બી લેશું, અડધી ચમચી વરિયાળી નાખશું, આનાથી સ્વાદ બહુ સરસ આવશે શાકનો. આઠથી દસ મરી લેશું આપણે કાળા, અડધી ચમચી સફેદ તલ નાખશું અને આ બધો મસાલો આપણે ખાંડી લેશું. આપણે આને ખાંડીને નાખવાનો છે, અધકચરો વાટવાનો છે.
હમ.
તો હવે આપણે શાકને વઘારવાનું છે, તો એક પેન લેશું અને એની અંદર આપણે તેલ ગરમ થવા મૂક્યું છે. તેલને આપણે વધારે ગરમ થવા મૂક્યું છે કારણ કે આપણે આ મુઠિયા તળશું ને એટલે આપણે તેલ વધારે ગરમ થવા મૂક્યું છે. તો આપણે તેલ ગરમ થાય પછી આ મુઠિયા તળી લેશું પહેલાં.
હમ.
તો તેલ ગરમ થઈ ગયું છે તો આપણે મુઠિયાની અંદર તળી લેશું.
આપણે એને તેલ આવે એટલે આપણે તેલને ધીમું પાડી દેવાનું છે, એટલે ગેસને ધીમો કરી દેવાનો, એટલે આપણે મુઠિયા છે અંદર સુધી તળાઈ જાય સરસ. તમે જોઈ શકો છો તેલમાં જાતા જ આપણા મુઠિયા છે એકદમ સરસ ફૂલી ગયા છે. બસ આપણે આ રીતના થાય ને એટલે એને કાઢી લેવાના. તો હવે આપણે મુઠિયા તળાઈ ગયા છે તેને કાઢી લેશું. હવે બાકીના છે પણ એક સાથે તળી લેશું બધા. તો તમે જોઈ શકો છો આપણે બધા મુઠિયા તળી લીધા છે, એકદમ પોચા બન્યા છે. તમને જોઈને બતાવી દો, આમાં અડધા તો મુઠિયા ખવાઈ ગયા. હું જ્યારે બનાવું તે મારે વધારે બનાવવા પડશે, છોકરા હાલતા ચાલતા અડધા તો ખાઈ જ જાય છે. જો તમને બતાવી દઉં, એકદમ પોચા બનશે. તમે એમ જ ખાશો ને તો પણ ખાવાની મજા આવશે. અને અંદરથી પણ ચડી ગયા છે, કેટલા સરસ બન્યા છે. તો હવે આપણે આને અત્યારે સાઈડ પર મૂકી દઈશું ને આપણે શાકનો વઘાર કરશું. તો આપણે અડધી ચમચી અંદર રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું, પાંચ ચમચી જેટલા આપણે અજમા નાખશું. અજમાથી આપણે જે પાપડીનું શાક વઘારો ને તો શાકનો સ્વાદ બહુ સરસ આવે. ચપટી જેટલી હિંગ નાખશું. હવે આપણે ટોટલ શાક આપણે લીલા મસાલામાં જ બનાવવાનું છે, તો આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે, એ બધી આપણે આની અંદર નાખી દઈશું. આમાં આપણે લસણનો ભાગ વધારે વાપર્યો છે એટલે ચટણી વધારે થાય છે, પણ તીખી નથી. જે પ્રમાણે તમે ઘરે તીખું ખાતા ને એ રીતે આપણે આદુ, લસણ, મરચીની પેસ્ટ અંદર નાખી દેવાની. અને આ પેસ્ટને આપણે એકવાર મસ્ત હલાવી લઈશું સરસ. તો આપણી પેસ્ટ બધી સરસ અંદર ભળી ગઈ છે. તો આપણે એની અંદર ટમેટાની પ્યુરી નાખવાની છે. તો આપણે ત્રણ ટમેટા લીધા છે મીડિયમ સાઈઝની, અને મેં મિક્સરમાં પીસી નાખ્યા છે, આપણે એની અંદર નાખી દઈશું. આ ટમેટાને આપણે અંદર સરસ રીતે હલાવી લઈશું. આમાં તેલ જે આપણે મુઠિયા તળીને બચ્યું હતું ને એ તેલમાં જ આપણે શાક બનાવ્યું છે, આપણે કોઈ વધારે નાખ્યું નથી અથવા તો કાઢ્યું પણ નથી. તો હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખશું. મીઠું જોઈને નાખવાનું, કારણ કે આપણે મુઠિયામાં પણ વાપર્યું છે અને પાપડી છે બાફી એમાં પણ વાપર્યું છે, એટલે જોઈને આપણે મીઠું નાખવાનું અંદર. અડધી ચમચી હળદર નાખશું. હવે હળદર અને મીઠું સરસ રીતે મિક્સ કરી દઈશું આપણે પહેલા.
હવે આપણે એને હળદર અને મીઠું સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એને ઢાંકી અને તેલ છૂટું પડી જાય ને ત્યાં લગી એને ચડવા દઈશું. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે શાકને ખોલીને જોઈ લેશું. તમે જોઈ શકો તેલ બધું છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી સરસ રીતના ચડી ગઈ છે. તો આપણે એને ચમચાથી એકવાર હલાવી લઈશું. નીચે ચોંટી પણ નથી અને તેલ સરસ ઉપર આવી ગયું છે. તો હવે આપણે એની અંદર મસાલો કરી લઈશું. આપણે એની અંદર એક ચમચી ધાણા જીરું નાખશું અને અડધી ચમચી ગરમ મસાલો નાખશું, એક ચમચી ખાંડ નાખશું, લીલું લસણ નાખશું અને આ બધો મસાલો આપણે સરસ રીતના હલાવી લઈશું. પહેલા આપણો બધો મસાલો સરસ રીતના બધો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે અંદર જે આ મસાલો બનાવીને તૈયાર રાખ્યો છે ને સિંગદાણાનો, એ બધો આપણે એની અંદર નાખી દઈશું. હવે બધો મસાલો છે એ સરસ રીતના હલાવી લઈશું પહેલા. હવે તમે જોઈ શકો આપણી ગ્રેવી છે બધી ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે અત્યારે એની અંદર જે આ પાપડી બાફીને રાખી છે ને એ પાણી સાથે જ આપણે એની અંદર નાખી દઈશું. પછી જે વધઘટ થશે ને એ પાણી નાખશું. તો પાપડીને આપણે મસાલાની સાથે સરસ રીતે ભેળવી દઈશું. તો આપણી પાપડી અને મસાલો સરસ રીતે બધો ભળી ગયો છે. તો હવે આપણે એની અંદર પાણી નાખશું. તો આપણે અત્યારે અડધા ગ્લાસ જેટલું અંદર પાણી નાખશું ને પાણી નાખીને શાકને મસ્ત રીતના હલાવી લેશું. હવે આપણે આને ઢાંકી અને બે મિનિટ માટે ચડવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલી નાખશું. તમે જોઈ શકો આપણો મસાલો સરસ રીતના ચડી ગયો અને તેલ બધું છૂટું પડી ગયું અને ઉપર સરસ આવી ગયું છે. તો હવે આપણે એની અંદર કસૂરી મેથી નાખી દઈશું અને આ શાકને હલાવી લઈશું. હવે આપણે એની અંદર મુઠિયા નાખવાના છે. આપણે શાકને પહેલા આ રીતના આંધણ છે થોડુંક બાળી દેવાનું, એટલે આપણે શાકનો બધો રસો પણ ચડી જાય અને મસાલો બધો સેટ થઈ જાય. સેટ થઈ ગયા પછી જ આપણે અંદર મુઠિયા નાખવાના છે, કારણ કે આપણે મુઠિયા તો તળેલા છે એટલે આમાં આપણે કાંઈ કરવાનું નથી, ઉપરથી નાખવાના જ છે. તો આપણે આ મુઠિયા છે અત્યારે નાખી દઈશું. મુઠિયા નાખીને આપણે શાકને હળવે હાથે હલાવી લઈશું.
હવે આપણે અત્યારે આમાં પાણી નથી નાખવાનું, આપણે બે થી ત્રણ મિનિટ માટે આને ચડવા દેવાનું છે, કારણ કે આપણે જે મુઠિયા નાખ્યા ચણા લોટના છે એટલે પાણી થોડુંક શોષી લેશે. એટલે આપણે એ રીતનું જો તમારે વધારે રસો કરવો હોય તો નાખવાનું, નહીં તો આ રીતના બે થી ત્રણ મિનિટ માટે ચડવા દેશો ને એટલે શાક સરસ બનીને તૈયાર થઈ જશે. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલીને જોઈ લેશું. તમે જોઈ શકો છો આપણું શાક કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આપણા મુઠિયા પણ સરસ રીતના સેટ થઈ ગયા છે. તમે જો કેટલા સરસ કપાઈ જાય છે. આપણે શાકને એકવાર હલાવી લઈશું. જોતા જ ખાવાનું મન થાય ને એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને એની અંદર આપણે લીલા ધાણા અને લીલું લસણ થોડુંક બચ્યું છે તો ઉપરથી નાખી દઈશું. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે આ શાકને રોટલી સાથે, ભાખરી સાથે, ગમે તેની સાથે ખાશો ને બહુ જ સરસ લાગશે. આ શાક એકવાર તમે બનાવીને ટ્રાય કરજો અને કેવું લાગ્યું ને મને કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.